ગઈ રાત્રિના 9 વાગ્યાથી લઈને રાત્રે જે 10-11 વાગ્યા સુધી જે તળાજાની અંદર જોરદાર ધોધમાર વરસાદ પડી જવાના કારણે તળાજાની ભાગોળ આવેલી ઝુંપડપટ્ટી વિસ્તારની અંદર જે ઝુંપડપટ્ટી વિસ્તાર છે પાણીની અંદર અત્યારે ડૂબેલી હોય એવું અત્યારે અમે જોઈ રહ્યા છીએ. અને બાળકો પણ પાણીની અંદર જાણે બાળકો ગમતની સાથે પાણીની અંદર નાહી રહ્યા છે. બાળકો, માસૂમ બાળકો ગમતની સાથે અત્યારે પાણીની અંદર નાહી રહ્યા છે. એને કોઈ માસૂમ જેને કહેવામાં આવે એને ખબર નથી કે અમારા ઘરની અંદર પાણી ઘૂસેલું છે, પણ છતાંય તેના ઘરની મોર તેના જે ફળિયા હોય કહેવામાં આવે છે તેની અંદર બાળકો અત્યારે નદીની અંદર કે તળાવની અંદર જેવી રીતે બાળકો મોજ મસ્તીથી નતા હોય તે રીતે અત્યારે નાહી રહ્યા છે. અને તે ઉપરાંત અત્યારે જે આ ઝુંપડપટ્ટી વિસ્તારના લોકો છે તે ચાલવામાં કેટલી એની લોકોને તકલીફ પડે છે. તે એક સાયકલ લઈને એક બુઝુર્ગ વ્યક્તિ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જી કાકા, આપનું નામ?
ઉકાભાઈ.
કેટલા સમયથી અહીંયા રહ્યો છો?
50 વર્ષથી.
અહીંયા કેટલાક ઘર છે, ઝૂંપડા જેને કહી શકાય એવા કેટલાક છે?
અહીંયા લગભગ 60-70 ઘર ઉપર છે.
તો દર ચોમાસાની અંદર અહીંયા આ રીતે પાણી ભરાય છે કે આ વખતે જ ભરાણું?
દર ચોમાસે. અને અત્યારે આટલે પાછો નીક કરીને સાહેબ તો વધારે પાણી ગળી ગયું છે, ડબલ પાણી આવ્યું છે.
દર ચોમાસે. શેની નીકળી?
આ પાણી આ નીકળ નીકળ કરી કરીને તો નિકાલ નથી કર્યો એ સાહેબ.
ટૂંકમાં પાણીનો નિકાલ અહીં ન થયો, એના કારણે પાણી અહીંયા પાછું ભરાણું.
પાછું વધારે ડબલ ભરાણું એમ, ડબલ પાણી ભરાણું, ડબલ સાહેબ.
પાણીની નીકળી હોવા છતાંય ડબલ ભરાણું.
ડબલ ભરાણું વધારે આમ.
તો આની પહેલા આટલું બધું નહોતું ભરાતું?
એટલે બહુ નહોતું એટલું ભરાતું, ભરાતું ખરું પણ હોય તો થોડું થોડું ભરાતું હતું. અત્યારે આટલું ડબલ પાણી ન થાય સાહેબ.
તો અહીંયા અંદાજે કેટલાક લોકો રહેતા હશે, કેટલા લોકોની વસ્તી હશે?
લગભગ 500-600 માણસો ખરો.
જી, એક મિનિટ.
નુકસાન તો બધા અમારે સાહેબ છે.
જી, તો તમારે અંદાજિત તમને હું પૂછવા માંગુ છું કે તમારે અહીંયા જે ઝુંપડપટ્ટી વિસ્તાર છે એની અંદર કેટલું નુકસાન થયું છે?
નુકસાન સાહેબ અમારા બધાને જો હતા ઘઉં દાણા હતા એ બુડી ગયા છે અને એવું બધું બધું થઈ ગયું છે. લુગડા ગોદડા બધું બુડી ગયું હતું. પણ શું કરી, લાકડા હોય તે હડી ગયા સાપરાના અમારે. શું કરી, વર્ષો વર્ષ સાંકડા લાકડા હરી જાય. શું કરી, અમે ઘણું કહીએ છીએ પણ અમારું કાંઈ અમારે હાલતું નથી. આમાં હું કોને કહેવા જવું સાહેબ?
જે અત્યારે ઝુંપડપટ્ટી વિસ્તારના લોકોની વેદના મેં સાંભળી, તે લોકોના ઘર વખરી સામાન, તે લોકોનું અનાજ અને તે લોકોના બળતણ માટે લાકડા હોય તે પણ અત્યારે માવઠાની અસરને કારણે તે પણ એ લોકોના ખરાબ થઈ ગયું છે. અને તે લોકોનું એવું કહેવું છે કે અમારી જે ઘઉં અને અનાજ, જેને બાજરો ઘઉં કહી શકાય, તે પણ અત્યારે પાણીમાં પલળી ગયું છે. અને એ લોકોનું અત્યારે મારી સાથે એક ઓર અત્યારે એક માળી છે, બુઝુર્ગ મહિલા છે, તેને પૂછી. માળી, શું કહેવા માંગો છો?
આમાં શું કર્યું?
આ મારે ગરીબ માણસને પાણી ભરાઈ ગયા કડકડ, અમારે કોઈ હાથમાં આવ્યું નથી. તો માણસ કોઈ કે દિયા ખાતર ટીવી બીવી લીધી, એ ભૂક્કા થઈ ગયું, પાણી ભરાય ને ઠામડા ને ઠીકરો ને બધું કે ખાવાના તો કોકે આપ્યા હતા ને એ તે બધા ધોવાઈ ગયું. અત્યારે આપણા હારા પ્રતાપ તમારા તો આવું કહી દેતા હોય તો બીજું શું કેવું આપણે? આ નાના નાના છોકરા છે, અમે સવારમાં વહેલા 3 વાગે વગા વગા કાઢ્યા, રાતના અમે 3 વાગે કાઢ્યા. બોલો, હસબન્ડ છો એટલે એટલે પાણી કડકડ અમારે પાણી.
જે એક બુઝુર્ગ મહિલા હતા તેનું કહેવું છું કે મોડી રાત્રે 3 વાગે અહીં અમારા વિસ્તારની અંદર કડ ઉપરાંત પાણી હતા, તો તે લોકોને કહ્યું રાત્રે 3 વાગે એ લોકોને અમે બહાર કાઢ્યા. અત્યારે પણ તમે જોઈ શકો છો કે એ બુઝુર્ગ મહિલા છે તે એ નેશનલ હાઈવે જૂનો હતો, અત્યારે તે રોડ બંધ થઈ ગયેલો છે, તેની ઉપર ખાટલો નાખી અને બેઠા છે. જી બેન, તમે શું કહેશો? તમારું નામ?
મારું નામ લીલાબેન.
લીલા મારી દીકરી છે બિચારી લેવા બોલ.
તમે શું કહેવા માંગો છો?
અમે શું કહી અને કેવો ગરીબ માણસ, શું થાય અમારું? કોક તમારી જેવા સહાય કરે તો સારું પડે ભાઈ. અત્યારે બધું હતું એ વહી ગયું, ઘરના ધણી નથી ભાઈ, શું કરી કેવું હું અમારું?
એને ધણી પાછો થયો અને.
અમારી સાથે એક મહિલા હતા, તેનું એવું કહેવું છે કે અત્યારે અમારું તમામ ઘરવખરી અને સામાન. Zakir Shah Pathan, Gujarat Eye News, Talaja. મને અને મારા કેમેરામેનને રજા આપશો.